આમ બગદાણા સુધી ખબર પડવી જોઈએ કે આ બાપા સીતારામની મઢુલીએ ભજન થાય છે ત્યારે. બોલ બજરંગદાસ બાપાની જય, વાલમ પીરની જય, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. વાહ, મજા. આજે જમનાબેન ડોડિયાના શ્રાદ્ધ નિમિત્તે દિવસના શ્રાદ્ધનું કાર્ય થયું અને ત્યારબાદ આજની રાત્રિ ભજન સંધ્યાનો કાર્યક્રમ. ઘરમાં આપણે આખો દિવસ કામ કરીને જ્યારે ઘરની અંદર પ્રવેશ કરીએ ત્યારે ઘરની અંદર તમામ સભ્ય હાજર હોય, પણ એક સભ્ય હાજર ન હોય ને એટલે તરત આપણને ખબર પડી જાય કે ઘરની અંદર આજે માં નથી. માં ક્યાં? આપણે તરત એ સવાલ પૂછી ઘરે આવી એટલે કે બા ક્યાં ગયા, મમ્મી ક્યાં ગયા, માં ક્યાં? કે આખા દિવસનો થાક લાગેલો હોય ને ઘરે આવીને માને ન ભાળવીને એટલે તરત આપણને ખબર પડે કે માં ઘરમાં નથી. અને માં એટલે શું? તો કે સવારે સૌથી પહેલા જાગે અને સાંજે સૌને સુવડાવીને પછી સુવે. સવારે સૌથી પહેલા જાગે અને સાંજે સૌને સુવડાવીને પછી સુવે. આખા દિવસ દરમિયાન સૌની ચિંતા કરતું પાત્ર એટલે માં. માં એટલે શું? તો કે ઘરની અંદર ચાર જણાની રસોઈ બની હોય અને કોઈ મહેમાન આવી જાય, પાંચમું વ્યક્તિ આવી જાય તો એમ કહી દે કે તમે બધા જમી લો, મને ભૂખ નથી. આ ત્યાગની મૂર્તિ એટલે માં. આવી માતાનું આજે શ્રાદ્ધ હોય ત્યારે એની પાછી આ ભજનનો કાર્યક્રમ રાખ્યો. જેના દીકરા ભજન કરતા હોય, જેના દીકરા ભજનમાં બેહતા હોય ને એ માનું ને એ પિતાનું એમ કહેવાય મોક્ષ તો ક્યારનો થઈ ગયો હોય, ત્યારે જ એના સંતાનોમાં આ સદગુણ આવતા હોય. અને માં એટલે હમણાં થોડાક દિવસ પહેલાનો જ મારો અનુભવ કે મારા કુટુંબના આ વાત લગભગ બધાના ઘરે બનતી હોય, પણ મારો અનુભવ છે એટલે હું આજ અહીંથી કહી રહ્યો છું કે થોડાક દિવસ પહેલા આપણે ભાદરવી અમાસ ગઈ, એટલે મારા ભાભીનો મને ફોન આવ્યો કે આજે બાને ભાવતી રસોઈ બનાવજો, બાને ભાવતી રસોઈ બનાવજો અને બાના ફોટા પાસે ધરાવજો. ત્યારે મેં બપોર સુધી વિચાર કર્યો તો મને એ વાત મને યાદ ન આવી કે બાને કઈ રસોઈ ભાવતી હતી. કારણ કે બા એક એવું પાત્ર હોય છે કે ક્યારેક મોટા દીકરાને ભાવતી રસોઈ બનાવે તો ક્યારેક નાના દીકરાને ભાવતી રસોઈ બનાવે, પણ એને શું ભાવે છે એ તો ક્યારે એને કીધું જ નથી.
અને કોઈ સંતાનોએ પૂછ્યું પણ નથી કે બા તમને શું ભાવે છે, કોઈને ટાઈમ નથી પૂછવાનો ને. અને અત્યારે તમે જુઓ તો એમ કહેવાય કે હવે તો બેસણા ને આ પાણી ઢોળ ને એ બધું હવે ટૂંકમાં થવા માંડ્યું કે બે દી ત્રણ દી પાંચ દી બધા પૂરું કરે. કોઈને આપણે એવા કયા મોટા ધંધા કરવી, કયા મોટા એવા બિઝનેસ કરવી કે આપણા માવતર જેણે નવ નવ મહિના આપણો ભાર વેઠાડ્યો હોય, જેણે પાંચ પાંચ વર્ષ સુધી જ્યારે આપણે હાલતા ચાલતા શીખ્યા હોય, આપણે હાથે જમતા ન શીખ્યા હોય, ત્યાં સુધી આપણને જેણે મોઢામાં કોળિયા દીધા હોય, એની પાછળ આપણે નવ દી બાર દી બેસી ન શકીએ? એવા કયા આપણે મોટા બિઝનેસ કરીએ છીએ? અને આ પ્રસંગે મને એક પ્રસંગ એ યાદ આવે કે દાદા ભીષ્મ જ્યારે બાણસલિયા ઉપર હુતા હોય અને ત્યારે માથા ઉપર ભગવાન કૃષ્ણ આવીને ઊભા રહે, અને ભગવાન કૃષ્ણ આવીને ઊભા રહે એટલે ભગવાન કૃષ્ણને દાદા ભીષ્મ એમ કે કે હે માધવ, માણા એક હજાર પાપ કરે ને ત્યારે એને એક હોળીની સજા મળે. માણસ એક હજાર પાપ કરે ત્યારે એને એક હોળીની સજા મળે. મારા તો રોમે રોમે બાણ વાગ્યા, હે માધવ મેં એવા કયા પાપ કર્યા હશે? હે માધવ, મારા બોતેર જન્મ સુધી નજર નાખ, મેં ક્યાંય એવું કામ નથી કર્યું કે મારે રોમે રોમે આજ બાણ ખાવા પડે. ત્યારે ભગવાન કૃષ્ણ એમ કે હે દાદા, આપણે બોતેર જન્મ સુધી નથી જવું, આપણે આ જન્મનું કર, આ પગમાં નજર કર. અને દાદા ભીષ્મ એમ કે પોતાના પગ સામું જોવે તેને દ્રૌપદી વસ્ત્રહરણ જે થતું હતું ને ઈ દ્રશ્ય એને અહીંયા દેખાણું. અને ત્યારે એણે એમ કીધું કે હે માધવ, મેં જે પાપ કર્યું એ મને મારી ભૂલ, મારી પાપ મને સમજાઈ ગયું છે અને એ હું સ્વીકારું છું. બે હાથ જ્યારે માધવ સામું જોડ્યા ને ત્યારે માધવે માથામાં હાથ ફેરીને એટલું કીધું હતું કે હે દાદા, હવે તમને વેદના નહીં થાય. અત્યારે કેમ હારો ડોક્ટર મળી જાય તો આપણને એમ કે ભાઈ હવે તમને વેદના નહીં થાય, એમ એક ઇન્જેક્શન આપી દઉં છું, પછી રાખવા ન રાખવા એ ઓલાના હાથની વાત છે, પણ વેદના કરતા તો હારું કરી જ દે, વેદના તો બંધ કરી જ દે. એક જંગલ હળગતું હતું અને જંગલની અંદર એમ કહેવાય કે બધા પશુ પક્ષીઓ પોતપોતાની રીતે પાણી છાંટતા હતા. એમાં એક સકલી પોતાની સાસમાં પાણી લઈને આવતી હતી અને સકલી પોતાની સાસમાં પાણી ભરી ભરીને છાંટતી હતી. ત્યારે એક હાથીની નજરમાં સકલી આવી એટલે હાથીએ કીધું, એ સકલી, તું અહીંથી એકવાર વહી જા. કેમ? તો કે આ તારી સાસમાં માણ બે ટીપા પાણી સામે છે અને તું ક્યાંક આ લાગની લપેટમાં આવી જઈશ ને તો તું વહી જાય. આ તારી ટીપા બે ટીપા પાણીથી કાંઈ આગ બુઝાવવાની નથી, આગને કાંઈ ફેર નહીં પડે, આ જંગલને કાંઈ ફેર નહીં પડે, માટે તું એકવાર વહી જા. ત્યારે એ સકલી એકવાર ન ગઈ અને સકલીએ હાથીને એટલો જવાબ આપ્યો કે કાલનો કાળો ઇતિહાસ એમ ન કહે ને કે જંગલ હળગતું હતું ને આ સકલી બેઠી બેઠી જોતી હતી, એટલા માટે કે મારાથી થાય એ કામ કરવું.